Bharuch જિલ્લામાં કોરોના અંગેની જાગૃતિ ફેલાવવા માટે એન.ડી.આર.એફ ની ટીમ હવે મેદાનમાં આવી છે. આજ રોજ તેમની રેલી નીકળી હતી, જેમાં શહેરના માર્ગો ઉપરથી આ રેલી નીકળી હતી અને લોકોને માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સિંગ અંગે જાગૃતિ ફેલાવવામાં આવી હતી. કોરોનાની મહામારી વચ્ચે હવે વેક્સિનેશનની જોરશોરમાં તૈયારીઓ કરાઈ રહી છે, ત્યારે લોકોમાં જનજાગૃતિ લાવવા કોરોના સામે લડવા એન.ડી.આર.એફ ની ટીમ મેદાનમાં ઉતારવામાં આવી છે. કોરોના સામે લડવા માસ્ક જ હથિયાર હોવા સાથે જ જોરશોરમાં વેક્સિનેશનની તૈયારીઓ હાથ ધરાઈ છે, ત્યારે ભરૂચમાં કોરોના સામે લડવા હવે એન.ડી.આર.એફ ની ટીમને શહેરમાં ઉતારવામાં આવી છે. અનેક કુદરતી અને માનવસર્જિત આપદાઓમાં ખડેપગે રહી કામગીરી બજાવનાર National Disaster Response Force corona સામે ફાઇટ આપવા ભરૂચમાં ઉતર્યું છે. સોમવારે સવારે કલેક્ટર કચેરી ખાતેથી એન.ડી.આર.એફ ની ટીમને કલેક્ટર ડોક્ટર MD. Modiya દ્વારા ફ્લેગ ઓફ આપીને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. ટીમને કોરોનાની મહામારીમાં માસ્ક, સોશિયલ ડિસ્ટન્સિંગ સહિતની ગાઈડલાઈનની શપથ લેવડાવી એન.ડી.આર.એફ ની ટીમ કોરોના અંગે જનજાગૃતિ ફેલાવતી રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીથી શક્તિનાથથી નીકળી સેવાશ્રમ રોડ થઈ હોસ્ટેલ ગ્રાઉન્ડ પહોંચી હતી. એન.ડી.આર.એફ દ્વારા શહેરીજનોને સોશિયલ ડિસ્ટન્સિંગ રાખવા, માસ્ક ફરજિયાત પહેરવા, ભીડભાડ ભેગી નહીં કરવા, સરકારી કોવિડ ગાઈડલાઈનનો ચુસ્ત અમલ કરવા સહિતની જનજાગૃતિ લાવવાનો પ્રયાસ કર્યો હતો.
चंद्रशेखर, 6 वाहिनी राष्ट्रीय आपदा मोचन बल, बड़ौदा, गुजरात से हमारी एक टीम आई है। ये टीम श्री कमांडेंट महोदय श्री अजय कुमार तिवारी के नेतृत्व में ये टीम Bharuch आई है। इस टीम का मुख्य उद्देश्य था Bharuch ज़िले के नागरिकों को कोविड के रिगार्डिंग अवेयरनेस करना, जो इस रैली के माध्यम से हमने लोगों को जागरूक किया। कलेक्टर महोदय द्वारा इस रैली को हरी झंडी दिखाकर प्रस्थान किया। साथ में ही साथ लोगों को हम इस रैली के माध्यम से यह जागरूक करने की कोशिश की कि जब तक किसी प्रकार की दवाई नहीं आती तब तक बराबर हाथ धोते रहें, मास्क लगाएं और 2 गज की दूरी का पालन करें।